Botad જિલ્લાના ગઢડા શહેરમાં આજે બપોરના સમયે પટેલ સમાજની વાડી ખાતે ગોરસ સંપાદક મંડળ આયોજિત ગોરસ ગઢપુર ગૌરવ એવોર્ડ 2025 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મૂળ ગઢડાના વતનીઓ અને તેજસ્વી કારકિર્દી માટે સફળતા મેળવી ક્લાસ 1 તેમજ તબીબી ક્ષેત્રે, ડીએમ ક્ષેત્રે કાર્ય, રાજ્ય અને દેશના જુદા જુદા સ્થળે મહત્વના અને જવાબદારી ભર્યા હોદ્દા ઉપર નિષ્ઠાપૂર્વક કાર્યરત પ્રતિભાવંત કર્મઠ દીકરા દીકરીઓને ગઢડા શહેર વતી ગોરસ ગઢપુર ગૌરવ એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ભવ્ય કાર્યક્રમના અધ્યક્ષ તરીકે લોકભારતી સણોસરાના મેનેજિંગ ટ્રસ્ટી અરુણભાઈ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા હતા. આ સન્માન માટે આનંદીબેન ખાચર, દિગ્વિજય જોગિયા, ગૌરવ પંડ્યા, doctor Hinaben Parmar, doctor Kapil Pandya, Tushar Joshi, doctor Hiren Kevadia, doctor Manan Vaghela, doctor Sejal Ajmera, Goral Ajmera, doctor Jayshreeben Parmar, Barkat Velani અને જ્યોતિબેન પરમારને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શહેર તથા બહાર ગામથી આમંત્રિત આગેવાનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ગોરસ સંપાદક મંડળના લક્ષ્મણભાઈ માંડાણી, ડોક્ટર આરજી પંડ્યા, મહાવીરભાઈ ખાચર, પ્રભાકરભાઈ મોદી તથા સાથી મિત્રોએ જહેમત ઉઠાવી હતી અને સમગ્ર કાર્યક્રમને લઈને મહાવીરભાઈ ખાચરે માહિતી આપી હતી.
આપનો પરિચય?
મારું નામ મહાવીરભાઈ ખાચર.
આજે જે ગઢડા પટેલ સમાજની વાડીમાં કાર્યક્રમ યોજાયો, શું?
જી. આજનો જે કાર્યક્રમ છે, અમે મિત્રો જે ગોરસ નામનું ત્રિમાસિક બહાર પાડીએ છીએ, એમના નેજા હેઠળ ગઢડાના દીકરા દીકરીઓ જે ગુજરાત અને ગુજરાત બહાર જુદા જુદા ક્ષેત્રમાં અધિકારીઓ તરીકે કે જુદા જુદા ક્ષેત્રમાં ટોચના સ્થાને બેસીને જે કામ કરે છે, એ લોકોના સન્માન માટેનું એક આયોજન અમે મિત્રોએ નક્કી કરેલું. અને ગઢડાના કુલ 13 જેટલા દીકરા દીકરીઓ જે જુદા જુદા ક્ષેત્રમાં કામ કરે છે, એમને બોલાવી ગઢડા સાથેનો એમનો નાતો જીવંત રહે અને વતન તરફથી એમનું સન્માન થાય ત્યારે એમને જે આનંદ પ્રાપ્ત થાય એ હેતુથી એમના એક વિશિષ્ટ સન્માનનો અમે કાર્યક્રમ આ આયોજિત કરેલો છે. અને ગોરસ ગઢપુર ગૌરવ એવોર્ડ એવા નામથી આ તમામ તેરે તેર દીકરા દીકરીઓને આપણે ગઢપુર શહેર વતી અને ગઢપુર નગરજનો વતી એવોર્ડ આપી અને એમનું સન્માન કરી અને ગઢડાની યુવા પેઢીને પ્રેરણા મળે એ માટેના આજના કાર્યક્રમનું આયોજન કરેલું છે.